Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઇવેન્ટ પતાઈને માસીના ઘરે અને બધા જ જમવા બેસી ગયા છે. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
શું થયું નિશિવને?
જય શ્રી
નિશિવને શું થયું?
નીચું શું થયું?
શું થયું? બોલશે નહીં. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મસ્ત જમવાનું છે. શું બનાવ્યું માસી?
ગુલ્લા.
શ્રીખંડ, પૂરી, દાળ ભાત, શાક, ખમણ, તળેલા મરચા, છાશ.
દાળ ભાત, ઓકે, હા, વાહ. ગાઈઝ, જો એક પ્લેટ તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, બરાબર?
નિકેશ કુમારની.
મમ્મી, कैसा लगा?
बहुत अच्छा लगा.
बहुत अच्छा लगा ना? बस अच्छा ही लगना चाहिए जिंदगी में सब. શું કેવું નિશિવ, બરાબર છે ને? શું ખબર પડી ખાલી બરાબર છે. ઓકે, ચલો ગાઈઝ, તો અમે લોકો ફટાફટ જમી લઈએ અને આજે અમે લોકો જવાના છીએ મૂવીને એવું જોવા માટે, તો એ પણ તમારી સાથે શેર કરું. મારે મેકઅપને રિમૂવ કરવાનું બાકી છે, એટલે એના ઉપર કોઈ કોમેન્ટ કરતા નહીં, કારણ કે વાઇપ્સ હું ભૂલી ગઈ છું અને અહીંયા છે નહીં, એટલે હમણાં લેવા જવું પડશે અને પછી મેકઅપ બેકઅપ રિમૂવ કરીશું.
મઠ્ઠો મસ્ત છે,
બટ ભૂખ બહુ જ લાગી છે, બરાબર?
મઠ્ઠો મસ્ત બને.
શું મસ્ત છે મઠો, બાકી શાક પૂરી મને તો જોઈને જ ખાવાની
મઠ્ઠો મઠ્ઠો એ તો હોય જ ને બકા, કમ્પ્લીટ જ હોય.
લે બકા.
ઈચ્છા થઈ ગઈ છે. ફટાફટ જમી લઈએ. રશ્મિ, ધરાઈને ખાજે.
એટલે આપણા ગોરધન પરિવારમાં બટેકાનું શાક
હા,
હા, શર્માતી નહીં હોય ને, ઘર જ છે આપણું.
બધાના ઘરે સારું જ બને છે.
ઘરે જ. શું ગોરધન પરી?
ગોરધન પરિવારમાં કોઈના બી ઘરે
ગોરધન બાપા, હા
આ ખમણ લઈ લે.
બટેકાનું શાક સારું જ બને,
હા, ઓકે, ચલો હું બી
એમાં જોવું ના પડે,
સાંભળ્યું? આ ખમણ તાર જીવન લઈ લે.
બસ કશામાં નહીં જવું પડતું ખાવા પીવામાં તો એમે.
પેલી વાટકી લાય.
કશામાં ના જોવું પડે,
કઢી આપું તને વાટકીમાં?
હા, શું નિકેશ?
કારણ કે પહેલે નાનપણથી બાએ બધાને મારી મારીને બહુ શીખવાડ્યું.
એ વાત તો સાચી.
હા, હવે
વિરમ કરતા નહીં હાથ ઉપર.
બટાકા શાક તો ભાવના માસીનું જ. હા
હા, ભાવના માસી, અમને બોલાવું છું, બરાબર, જમવા માટે.
હા, એમના જેવું કોઈ ના બનાવી શકે.
મેં હજુ ભાવના માસીના હાથનું ખાધું નથી, બટ ટ્રાય કરીશ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ.
ના, એમના જેવું કોઈ ના બનાવી શકે.
એવું એમ?
હા, પાછું બટેકાનું શાક હોય ને કદાચ
એનું એમના જેવું કોઈ ના બનાવે ખરેખર.
બટેકાનું શાક માટે સ્પેશિયલ ભાવનામાંથી જ આવે એઝ અ શેફ.
હા હા, કંઈ નહીં, હવે આપણે જઈશું એમના ઘરે સ્પેશિયલ બટેકાનું શાક ખાવા માટે.
હા,
કોઈને જમણવાર હોય ને તો શાક બાકી રાખે વઘારવાનું. એ ભાવના બેન આવશે ને એટલે શાક વઘારશે.
ઓહો, બરાબર, કંઈ નહીં, હવે કરીએ. ચલો આપણે એમના ત્યાં બટેકાના શાકનો પ્રોગ્રામ. ઓકે,
ઓકે.
શાક ભાખરી.
શાકના ભાખરી. ઓકે ગાઈઝ, અત્યારે અમે લોકો બધાએ જમી લીધું છે. જમીને અમે લોકો આવી ગયા છે, જઈ રહ્યા છે હિમાલયા મોલ, કારણ કે અમે બધા મૂવી જોવા જવાના છે. અને મૂવી, કયું મૂવી જોવા જવાના છે આપણે લોકો?
Mardani three.
Mardani three.
Yes,
Okay, one અને ટુ તો જોયું નહીં તમે લોકોએ જોયું?
મેં તો જોયું ને.
અમે નહીં. કેટલા લોકોએ જોયું? તમે જોયું વન ટુ?
મેં જોયું, મેં જોયું. વન જોયું, ટુ નથી જોયું.
વન ટુ એમાંથી એકેય નહીં. હું ને રશ્મિ સરખા છે, બરાબર? અમે લોકોએ વન એ નથી જોયું, ટુ નથી જોયું, થ્રી જોવા આવી ગયા છે. ઓકે ગાઈઝ, અને અમે લોકો પહોંચી ગયા છે હિમાલયા મોલ, બરાબર?
ટુ નથી જોયું, વન જોયું. તે બે ગયા વન ટુ હમ.
અને ગાઈઝ, જોરદારનો સ્કેમ થઈ ગયો છે કે આજે કેવું થયું ખબર? સાડીના બદલે હું જીન્સ ટી શર્ટ તો લઈને આવી હતી અહીંયા આગળ, પણ ચંપલ જુઓ ગાઈઝ, મારા ચંપલ મારા આજ છે અને મારી પાસે બીજું કોઈ ઓપ્શન નથી આ પહેર્યા સિવાય અત્યારે.
બેઝમેન્ટ.
ગાઈઝ, અત્યારે અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છે મૂવી જોવા માટે. હિમાલયા મોલમાં જઈ રહ્યા છે બેઝમેન્ટમાં અને અંધારું ધીમે ધીમે થોડું ઘણું થઈ રહ્યું છે. મર્દાની વન અને ટુ જોયું નથી અને મર્દાની થ્રી જોવા માટે હું અને રશ્મિ જઈ રહ્યા છે. મમ્મીએ મર્દાની વન જોયું છે અને માસીએ વન ટુ બંને જોયું છે. માસીએ નિકેશે જોઈ તે બી જોયું છે. ઓકે બેટા, સો ગાઈઝ, જોઈએ કેવું લાગે છે અમને મૂવી. નિશિવ, કયું સોંગ વાગે છે? આર્મી વાળું? આર્મી શું કરે નિશુ? આર્મીને જોઈને શું કરવાનું હોય દીકા? આર્મીને જોઈને નિશુ શું કરે? આહા, વાહ ભાઈ વાહ. પોપકોર્ન લેવાના છે તારે? મોટા પપ્પાને કહી દો. ચલો, પપ્પા કેમ કે પપ્પાને, મોટા પપ્પાને, ગમે તેને કહી દો. Popcorn, popcorn. Nishu, શું લાવ્યો બેટા? એપલ જ્યુસ લાવ્યો? બતાવો તો ખરા. અરે વાહ વાહ, મોઢું ગંદુ થઈ ગયું મારા દીકુનું તો. મૂવી જોઈને નિશિવ આવી ગયો છે. નિશિવ, અલે અલે, સોઈ ના જવાય ગાંડુ. મજા આવે છે નિશિવ? રમો રમો રમો. એ બહાર નહીં નાખવાનું. એ આયો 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 આયો. મજા આવી ગઈ નિશિવ? નિશિવ, મજા આવી ગઈ બેટા? અને ચાલુ એ નહીં ઉતારવાનું. ઉતરવું હોય તો મને કહેજે, ડાયરેક્ટ ના ઉતરતો ચાલુમાં. તારી તો હવે ક્યાં જઈશ? આજે આજે બસ છે નીચે. નિશુને બીક લાગે. ચલ, બાને સામું જો. ચલો, ફરીથી જાવ એમ. નિશિવ જતો નજીક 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 નજીક. ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે. મસ્ત મૂવી જોઈને આવ્યા મર્દાની થ્રી. બહુ જ મજા આવી ગાઈઝ અને એટલો જોરદારનો આજે થાક લાગ્યો છે અને અહીંયા આગળ મસ્તી ચાલી રહી છે, બરાબર? નિશિવની અને સોરી, નિકેશની અને નિશિવની. હેલો નિશિવ, થાક લાગ્યો છે બેટા? નથી લાગ્યો?
થાકે બીજા એ આ નહીં, થાકે બીજા એ આ નહીં એમ.
શું બોલ્યા તમારા? તમે કેવા લાગો છો? તમને પહેરાયું છે નીચે પણ છોકરું કે કરવું પડે ને બકા.
એ જબરદસ્તી પહેરાયું છે એને.
ભાઈ, કેમ બાકી કેવું રહ્યું મૂવી?
મોજ મોજે જોરદાર પિક્ચર હતું ખરેખર.
સ્પાઈડરમેન
મસ્ત રહ્યું ને? મજા આવી ગઈ નહીં?
પિક્ચર જોરદાર હતું, જોવાય જોવાય, સો ટકા જોવાય.
હમ જોવાય જોવાય.
ઓરિજિનલ સ્ટોરી પાછી એટલે.
હા, સ્ટોરી જોરદાર. કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું. તો વન વન એ જોયું, ટુ એ જોયું, થ્રી એ જોયું.
સસ્પેન્સ જોરદાર છે. વાહ, સરસ. અમે હવે વન ને ટુ જોઈશું.
હવે જોઈ લેવાનું.
ઓકે, હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ઓકે, કેવું રહ્યું મૂવી?
મસ્ત હતું, મજા આવી ગઈ.
મજા આવી ગઈ નહીં? આપણને આમ એવું પિક્ચર જોઈને એવું ના થઈ જાય કે આપણે આમ કોકને થોકી દઈએ?
કોકને ઠોકાઈ દઈએ, બરાબર નહીં.
આપણે બે જણા, જો આપણે બે જણા એવું કરીએ તો થાય, બરાબર?
હા હા,
જો આપણને કોણ હેરાન કરે છે? ખાલી નિકેશ.
એટલે મોટું હે.
અરે બહારના કદાચ બહારના ને ઠોકી દઈએ.
ગાઈસ, સાંભળી લેજો, બરાબર? એટલે હમણાં બેન તો નિકેશ અને નિશિવ કરે છે, જો એ લોકોને અમે ઠોકી નહીં શકતા, બરાબર? બાકી આમ ઘણી વખત એવું થાય, આજે જ એવું થઈ ગયું તો નિશિવ ઉપર. ગાઈસ, તો તમને લોકોને કહું, અમે લોકો ગાડીમાં છે ને એક બે ત્રણ ચાર આગળ, ના સોરી, ચાર પાછળ, ચાર આગળ ક્યાં, ચાર પાછળ અને બે આગળ અને એક આ અડધું અડધું.
બે આગળ અને અડધું આગળ પાછળ.
હું આમ બેઠી હતી, રશ્મિ હતી અને માસીને કોણ શંભુ તો મમ્મીએ પકડી રાખ્યો હતો એટલે સારું હતું.
ના, અડધાનું અડધું આ શંભુ
શંભુડી, એ શંભુડી. હા ગાઈઝ, જો હું તમને લોકોને કહી
લાઈન બેઠો છે.
આજે એનો આજે એની પ્રિય વસ્તુ નથી મળી.
દઉં, બરાબર? કાજુ નથી મળ્યા, હે ને?
હમ.
ઓકે, સો ગાઈઝ, કેવું થયું, તમે લોકો રિટર્ન આવ્યા ને તો એટલા બાપા એવી રીતે બેસીને આવ્યા હતા ને આમ પગ રાખીને એની ઉપર, એ પગની ઉપર નીચે ઉભાઈ બેઠા હતા, બરાબર? હું એવું વિચારતી હતી કે વ્લોગ શૂટ કરું, પણ એવી કોઈ સિચ્યુએશન જ નથી કે હાથમાં ફોન આવે કે કંઈ પણ. અને એવું થયું હતું કે આના છે ને ધોઈ નાખું, એટલે ઘણી વખત છોકરાઓ આપણને હેરાન કરે ને તેવું થાય, પણ આમ શાંત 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 રહેવું પડે. પણ આ બચ્ચાને મારવાની ઈચ્છા ના થાય. નિશિવ, અહીંયા ને મારા દીકરો સ્પાઈડરમેનનું માસ્ક ઉપર કરીને તારો ફેસ બતાવો ને બધાને હેલો કર દો. નિશુ ક્રિકેટર બનવાનો છે કે આર્મી મેન બનવાનો છે? સ્પાઈડરમેન ના બનાય. ક્રિકેટર કે આર્મી? ક્રિકેટર કે ક્રિકેટર? ઓકે, ઘડીકમાં અમારે નિશિવના ક્રિકેટર બનવું હોય, ઘડીકમાં આર્મી મેન બનવું હોય, ઘડીકમાં સ્પાઈડરમેન બનવું હોય, નહીં મમ્મી?